Gate number ટુની આ ખાસિયત છે, તમને અહીંયા તમારા ફેવરેટ જો ચના જોર ગરમ છે એ મળી જશે. દાળ છે જોઈ લો, બિલકુલ કાચી કેરી અને ટામેટા સાથે આવી રીતે સલાડ હોય છે. તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ રૂપિયાનો જેટલો પણ નાસ્તો જોઈએ તમે અહીંયાથી લઈ શકો છો. આજુબાજુમાં ભૂંગળા છે, આ બધા દસ દસ રૂપિયાવાળા છે ને, આ બધા દસ દસ રૂપિયાવાળા છે. પોપકોર્ન વીસ રૂપિયામાં આવશે, જોઈ લો. આવી રીતે બધું ગેટની બંને આજુબાજુમાં તમને આવી રીતે નાસ્તા મળી જશે. તમે ઘરના કોઈ પણ નાસ્તા લઈને આવો છો તો કમાટી બાગમાં તમને કોઈ પણ કોઈ પણ તકલીફ પડવાની નથી. અહીંયા કમાટી બાગની અંદર તમને પીવાનું પાણી મળી જશે, વોશરૂમ મળી જશે, બધી જ સુવિધાઓ છે ગાર્ડનની અંદર. ચાલો આપણે અંદર તમને બધી વસ્તુ બતાવું. તો આ મેઇન સર્કલ છે, સંકલ્પ ભૂમિ અહીંયા જવા માટેનો રસ્તો છે. અને અહીંયાથી આપણે પહેલાં તમને ટોય ટ્રેન તરફ લઈ જવાના છે. આ બાજુ હે ને, આ બાજુ ટોય ટ્રેન છે અને આ મેઇન સર્કલ છે. ગેટ નંબર બેથી આવીને સીધા આપણે આ બાજુ જવાના છે ટોય ટ્રેન. મેં જેવું તમને કહ્યું હતું વોશરૂમની કોઈ તકલીફ નહીં પડે, તો આ છે શૌચાલય. બિલકુલ ટોય ટ્રેનનું જે એન્ટ્રન્સ છે અહીંયાથી, હા બરાબર. અને ટોય ટ્રેન નામ નથી, Joy train. Okay, Joy train નામ છે ભાઈ. ઘણા ટોય ટ્રેન પણ કહી દે છે, ઘણા જોય ટ્રેન પણ કહી દે છે, પણ ઓરિજિનલી નામ જોય ટ્રેન છે. તો આ અહીંયાથી આગળ જવાય ને, આ બાજુ જવાશે ને આગળ. ઓકે, જો આપણે ટોય ટ્રેનની ટિકિટ લેવા માટે અહીંયા ઊભા છે. આ જે તમે રો જોઈ રહ્યા છો, જ્યારે ભીડ હોય છે, વીકેન્ડ્સ હોય છે, એ ટાઈમે આ રોની અંદરથી તમારે ટિકિટ્સ માટે આવવાનું હોય છે. અને ટિકિટ્સના દર જો અહીંયા લખેલા છે ભાઈ, તમને ટિકિટ્સ જે છે એ પચાસ રૂપિયામાં મળી જવાની છે. જે બાર વર્ષથી ઉપરના લોકો છે એમની માટે પચાસ રૂપિયાની ટિકિટ છે અને ત્રણથી બાર વર્ષ માટેના જે છોકરાઓ છે એમની માટે પચીસ રૂપિયાની આવી રીતે ટિકિટ છે, બરાબર. અહીંયાથી ટિકિટ લઈ અને આપણે અહીંયા ઊભા રહેવાનું છે. અહીંનું સ્ટેશન પણ છે, વેઇટિંગ સ્ટેશન છે, એટલે વેઇટિંગ પણ તમે ટિકિટ લીધા પછી દર પિસ્તાલીસ મિનિટના ગાળાની અંદર ટિકિટ ટ્રેન જે ઉપડે. જો તો જે લોકોએ ટિકિટ લીધી છે અને મેં તમને પિસ્તાલીસ મિનિટનો જે સમય કહ્યો કે પિસ્તાલીસ મિનિટ તમારે વેઇટિંગ કરવાનું હોય છે, તો પિસ્તાલીસ મિનિટ આ છે સ્વામી વિવેકાનંદ સ્ટેશન, અહીંયા વેઇટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો લોકો વેઇટિંગમાં છે. સામેથી ટ્રેન આવી રહી છે, સામે જો ટ્રેન આવી રહી છે અને લોકો અહીંયા લાઇનમાં, સિક્યુરિટી ગાર્ડ અહીંયા બધાને લાઇનમાં ઊભા રાખશે અને પછી બધા જ છે આ ટ્રેનની અંદર અહીંયા આગળ જશે. જો લો, જો આ ટ્રેન આવી ગઈ, જોઈ જોઈ લો.
તો ભાઈ જો આવી રીતે સયાજી એક્સપ્રેસ અહીંયા આવીને ઊભી રહી ગઈ છે. હવે જે જેમને રાઉન્ડ થઈ ગયો એ લોકો ઉતરી જશે અને નવા પેસેન્જર બેસી જશે. જો જ્યાં તમને જોય ટ્રેન બતાવી ત્યાં તમને આવો એક સ્ટોર મળી જશે, જ્યાં ખાવા પીવાની બધી જ વસ્તુઓ છે. અહીંયા જોઈ રહ્યા છો પફ છે, હોટડોગ છે, ફ્રેન્કી છે, dabeli, burger, Maggi, sandwich, vada pav, Chinese, બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. ને એવું નથી કે ગાર્ડનના હિસાબથી અહીંયા પ્રાઇઝીસ વધારે લેવામાં આવે છે, એવું નહીં. રેગ્યુલર જે વસ્તુઓ આપણે કહીએ છીએ એ જ રીતની પ્રાઇઝો પણ છે. જો ચાઇનીઝ સો રૂપિયાની અંદર છે, સેન્ડવિચ ગ્રીલ સેન્ડવિચ છે સાઠ રૂપિયાની અંદર છે, જોઈ લો. એટલે એવું નથી કે ગાર્ડનની અંદર બધા પ્રાઇઝીસ વધારે છે. ભાઈ ખૂબ જ સરસ એવું તમને રેગ્યુલર પ્રાઇઝીસની અંદર અહીંયા નાસ્તા વગેરેનો પણ ખૂબ જ સરસ સ્ટોલ મળી જશે. આના સિવાય તમને કોઈ ચિપ્સ વગેરે જોઈતી હોય, સોફ્ટ ડ્રિંક્સ વગેરે જોઈતા હોય તો પણ બધું જ અહીંયા મળી જવાનું છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી વન ડે પીકનીક માટે ભાઈ સયાજી ગાર્ડન જરૂરથી વિઝિટ કરજો. અહીં ગાર્ડન દ્વારા સૂચના આપવામાં આવી છે કે બાર વર્ષથી ઉપરના આ જે લોકો છે, એટલે મોટા માણસોએ આ જે છોકરાઓની રાઈડો છે એનો ઉપયોગ કરવો નહીં અને ફક્ત બાળકો માટે રાઈડ છે, આવી અહીંયા સૂચના પણ આપેલી છે. જો તમને બતાવું, બાળકો અહીંયા રાઇડ્સ કરે છે. જો અહીંયા લસર લસરપટ્ટી વગેરે, ઝૂલા વગેરે છે અને છોકરાઓ રાઈડ કરતા તમને જોવા મળશે. જો હવે આપણે જો તમને છોકરાઓની જે જોય ટ્રેન ને બધું બતાવ્યું, ત્યાંથી આપણે મેન રસ્તેથી પાછા આગળ જઈ રહ્યા છે. આ મેન રસ્તો છે જે પેલું સર્કલ તમને એન્ટ્રી વખતે બતાવ્યું હતું, ત્યાંથી આપણે સીધા જઈ રહ્યા છે સામેની સાઈડ. આ બાજુ જોઈ લો, આ સામે સીધા આપણે જઈ રહ્યા છે. અહીંયા પ્રાણી સંગ્રહાલયને એ પહેલાં તમને બતાવીશું ને. ઓકે, ગાર્ડનનો નજારો તમે જુઓ, નાના મોટા એવા ફૂલ અહીંયા સરસ એવા ખીલેલા છે અને આસપાસ તમને આવા લોકો બહુ જ જોવા મળશે જે પોતપોતાના વિડીયો ફોટોઝ લઈ રહ્યા છે. અને ભાઈ ફ્રી હાય ભાઈ અહીંયા આવી રીતના બાકડાઓ છે જ્યાં તમે જોઈ રહ્યા છો ભાઈ સિનિયર સિટીઝન્સ જે છે એ આરામની પળો અહીં માણી રહ્યા છે. ભાઈ ખૂબ જ સરસ એવો સુંદર નજારો હોય છે સાંજના ટાઈમે. તમને બધી જ વસ્તુઓ અહીંયા બહુ સરસ તમે ફરી શકશો, વેકેશનમાં અહીંયા એન્જોય પણ કરી શકશો. જો સંગ્રહાલય તરફ આપણે જેવા એન્ટર થઈએ છીએ ત્યાં પણ છોકરાઓ માટે રમતગમતના આવા સાધનો છે જ્યાં છોકરાઓ એન્જોય કરી શકશે, જોઈ લો. અને આ બધું ગાર્ડન તરફથી બિલકુલ ફ્રીમાં હોય છે, આની કોઈ ટિકિટ હોતી નથી, જોઈ લો. આ છે એલિફન્ટ, જોઈ લો અહીંયા કમાટી કમાટી બાગ,
અહીંથી આમ સીધા, હા, એક એલિફન્ટ છે, એક જોરો.
હા જુરાસિક પાર્ક છે. એટલે તમારું ભાઈ પ્રાણી સંગ્રહાલયમાં સ્વાગત કરવા માટે એલિફન્ટ અહીંયા ઊભો રાખેલો છે. જ્યાં એલિફન્ટ છે ત્યાં જ અહીંયા જો આ છે ઝૂની ટિકિટ બાર. પ્રાણી સંગ્રહાલયનો જે સમય છે એ તમે જોઈ શકો છો, સવારે નવ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી હોય છે.
એટલે ભાઈ આવી રીતનું છે. જો અહીંયા સવારે નવ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી, સાડા છ વાગ્યા સુધી હોય છે અને દર ગુરુવારે ઝૂ બંધ હોય છે, હે ને? દર ગુરુવારે ઝૂ બંધ હોય છે. જોઈ લો ભાઈ, આટલા બધા જે પ્રાણી સંગ્રહાલયમાં બધી વસ્તુઓ તમને જોવા મળી જશે. ટિકિટ રેટ કાર્ડની અંદર જે છે એ પાંચથી બાર વર્ષના જે બાળકો હોય છે એની માટે વીસ રૂપિયા ટિકિટ લેવાની હોય છે અને રેગ્યુલર જે છે જો પચાસ રૂપિયા તમારે અહીંયાથી ટિકિટ લેવી પડશે. એના સિવાય તમારી પાસે કોઈ કેમેરો છે, એક્સ્ટ્રા કોઈ કેમેરો છે ફોનને છોડીને, તો એક્સ્ટ્રા કેમેરાની ફી છે સો રૂપિયા, જોઈ લો આવી રીતે. અને કોઈ તમારે વિડીયો કેમેરો છે, તમારી પાસે વિડીયો કેમેરો, તો એકસો ને પચાસ રૂપિયા તમારે ટિકિટ અહીંયા આપવાની રહેશે, બરાબર? આવી રીતના બધા આ ટિકિટ્સના દર છે. હાલ આપણે જ્યારે આવ્યા છે ત્યારે ગાર્ડન એટલે ઝૂનો બંધ સમય છે. આપણે લેટ સમય પર વિડીયો શૂટ કરી રહ્યા છે. જેવા જેવા તમે ટિકિટ બારી, પ્રાણી સંગ્રહાલયની ટિકિટ બારી પરથી આગળ આવો છો, એલિફન્ટની જોડે વિડીયો ફોટો લીધા બાદ આ ડાયનાસોર છે અને ડાયનાસોરે મોઢું ખુલ્લું છે, એ બંધ કરે એના પહેલાં ફોટો લઈને નીકળી જવાનું. અગર મોઢું બંધ કર્યું તો આપણો ફોટો પડી જશે. અને અહીંયાથી આગળની તરફ આપણે જઈએ તો પ્રાણી સંગ્રહાલય તરફ જવાય છે. જો બતાવો, જુરાસિક પાર્કની બરોબર પાછળ હું તમને લઈ આવ્યો છું. આ જો અહીંયાથી ઝૂની અંદર એન્ટ્રી છે. હાલ મેં તમને કહ્યું એમ જ કે આપણે લેટ નાઇટ શૂટ કરી રહ્યા છે એટલે ભાઈ એન્ટ્રી બંધ છે, કારણ કે છ વાગ્યાનો સમય છે. છ વાગ્યા પછી બધા પ્રાણીઓનો ખાવા પીવાનો સમય થઈ જાય છે એટલે બધું ઝૂ બંધ છે.
અત્યારે સાત વાગ્યા છે.
અને અત્યારે સાત વાગ્યા છે સાંજના. ઓકે, તો ગાર્ડનની અંદર દરેક સાઈડ પર તમે જોઈ રહ્યા છો આપણી પાછળ કે ભાઈ દરેક દરેક ફેમિલી છે એ પોતાની હળવાશનો સમય માણી રહ્યા છે, જો અહીંયા આનંદ લઈ રહ્યા છે. તો ભાઈ આવી રીતે તમે વન ડે ફેમિલી ટૂર પણ કમાટી બાગમાં પ્લાન કરી શકો છો. ખૂબ જ સરસ એન્જોય કરશો. આવા તો ઘણા ઘણી બધી અલગ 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 જગ્યાઓ છે, અલગ અલગ જગ્યાએ ગાર્ડન છે અને ત્યાં તમે એન્જોય કરી શકો છો.
ઘણી બધી જગ્યાએ.
આ જે મેઇન રસ્તો છે એ વડોદરા સિટીની અંદરથી આવે છે, જે કાલાઘોડા વિસ્તાર કહેવાય છે. એ કાલાઘોડા જે છે ત્યાંથી અહીંયા આવી શકાય છે. અહીં પ્લેનેટોરિયમ જે બંધ છે ત્યાંથી તમે અહીંયા એન્ટર થઈ શકો છો અંદર. જો અહીંયા એન્ટ્રી લેતાની સાથે જ ખૂબ સરસ એવું આપણને ગાર્ડન જોવા મળશે. અહીંયા રાતના સમયે જો આવી રીતના ફાઉન્ટેન પણ ચાલુ છે અને ખૂબ જ સરસ એવો નજારો છે.
જો ભાઈ, આ જે ફાઉન્ટેન છે એની સાથે લોકો પોતાના વિડીયો ફોટોઝ લઈ રહ્યા છે. ખૂબ જ મતલબમાં અહીંયા આગળની સાઈડ પર જો જ્યાંથી મેં તમને નજારો બતાવ્યો ત્યાં ખૂબ જ ભીડ છે. રાતનો સમય છે સાત આઠ વાગ્યાનો, પણ ભાઈ એક ગાર્ડન જે છે બહુ જ સરસ અને બહુ જ આનંદ કરી શકો એવું તમને ગાર્ડન અહીંયા આ જ છે સયાજી ગાર્ડન. જો ભાઈ, અહીંયા સરસ તમને નજારો બતાવી રહ્યો છું ગાર્ડનનો. અને અહીંયા સયાજીરાવ ગાયકવાડની આ મૂર્તિ છે અને આ છે મ્યુઝિયમ આખું. અહીંયા ભાઈ ગાર્ડનમાં ખૂબ જ સરસ એવો નજારો તમને જોવા મળશે. સાથે ભાઈ સોંગ્સ ચાલુ ને ચાલુ જ હોય છે. જો આ છે ભાઈ ગાયકવાડી સમયની ઘડિયાળ. હવે સંગીતાબેન કહે છે ઘડિયાળ બંધ છે. હા, પણ બંધ છે પણ એની ખૂબસૂરતી ઓછી નથી. જો ભાઈ, ખૂબ જ સરસ લોકો આસપાસમાં ઊભા રહી અને વિડીયો ફોટોઝ લે છે ઘડિયાળ પાસે. જેમ જેમ તમે આગળ જશો એમ એમ જો ઘડિયાળનો નજારો તમને નજદીકથી જોવો હોય તો પણ દેખાશે. જો આ છે કમાટી બાગના વચ્ચેનો પાર્ટ, જ્યાં વડોદરા આવી રીતે લખેલું છે. આ વડોદરા જે લખેલું છે એક બેન્ચીસ ટાઈપનું છે, બેસી પણ શકો છો, વિડીયો ફોટો પણ લઈ શકો છો. જો આવી રીતે વડોદરા અહીંયા લખેલું છે. ભાઈ આવા ઘણા બધા એવા લોખંડના રમકડા અહીંયા બનાવેલા છે જ્યાં છોકરાઓ રમે છે. સંગીતાબેન, હવે કઈ પહોંચી ગયા આપણે?
ચાલી ચાલીને થાકી ગયા, કઈ પહોંચ્યા નહીં.
તો જો ભાઈ સંગીતાબેન તમને ગાર્ડનનો નજારો બતાવતા બતાવતા ક્યાં લઈ આવ્યા છે ખબર છે? આ બરોબર સયાજી ગાર્ડનની આપણે વચ્ચોવચ્ચ આવી ગયા છે અને આને કહેવાય છે બેન્ડ સ્ટેન્ડ, હે ને?
મસ્ત છે જો. હા, વચ્ચે વચ બેન્ડ બેન્ડ એટલે અમુક પ્રેક્ટિસ કરવા અહીંયા આવતા હશે, હે ને?
બેન્ડ સ્ટેન્ડ આ છે. હા, આ છે સયાજી ગાર્ડનનું બેન્ડ સ્ટેન્ડ. અહીંયા જે સયાજી યુનિવર્સિટીમાં જે લોકો મ્યુઝિક શીખે છે એ લોકો અહીંયા ખૂબ જ સરસ રંગ જમાવે છે ભાઈ વીકેન્ડ્સ પર અને અમુક અમુક સમય પર અહીંયા આવતા હોય છે.
એ લોકો અહીંયા આવે છે,
અમે અહીંયા આવીને ખૂબ જ સરસ એવું એન્જોય કરેલું છે, નહીં? આ અમારી ખૂબ જ સરસ એવી યાદો કમાટી બાગ સાથે જોડાયેલી છે અને અમે ખૂબ જ ચાલી ચાલીને જે તમે અમને કહો છો સંગીતાબેન કેમ પાતળા રહે છે, એનો રાઝ જ આ છે કે અમે કમાટી બાગમાં ખૂબ જ ચાલીએ છીએ.
જોડાયેલી છે.
એટલે ભાઈ એવું નથી કે આજે તમને બતાવી રહ્યા છે, પણ અમે તો કાયમ બહુ ટાઈમ મતલબમાં આવતા જ હોઈએ છીએ અને જ્યારે પણ ફ્રી હોઈએ
અને દર વેકેશનમાં અમે બ્લોગ બનાવીતા બનાવીએ જ છે.
દર વેકેશનમાં બ્લોગ પણ બનાવીએ છીએ. એટલે ભાઈ ખૂબ જ સરસ એવા બેન્ડ સ્ટેન્ડ અહીંયા આજુબાજુમાં જો મ્યુઝિક પણ વાગતું હોય છે ને આજુબાજુમાં જોઈ લો બેન્ચીસ છે, અહીંયા તમે આવી રીતે રેસ્ટ કરી શકશો, આરામ કરી શકશો, બેસી શકશો, જો આનંદની પળો માણી શકો છો.
મ્યુઝિક પણ વાગતું હોય છે નહીં આમ?
ખૂબ જ સરસ એવો બેન્ડ સ્ટેન્ડની આસપાસનો નજારો હોય છે, નહીં? અને જો અહીંયા નાના નાના છોકરાઓ આસપાસમાં ગાર્ડનમાં જો આ મેચ રમી રહ્યા છે જો, અને આ બાજુ ગાર્ડનની અંદર ફેમિલીઝ બેઠી છે જે એન્જોય કરી રહી છે. જો ગેટ નંબર ત્રણથી આપણે એન્ટ્રી લીધી.
બે બેથી, હા, ત્રણથી બહાર નીકળ્યા.
બેથી અને ત્રણથી બાર આવ્યા ભાઈ.
હા
એટલા માટે તમને આવી રીતે બતાવી રહ્યો છું કે જો ત્રણ નંબર જે ગેટ છે, બે નંબર જે ગેટ છે, બીજા કોઈ પણ ગેટ છે, એની આસપાસ તમને પાર્કિંગની સુવિધા તો મળી જ જાય છે, બિલકુલ ફ્રી પાર્કિંગ.
બેન, કાલાઘોડાથી આવશો ને અંદર એન્ટ્રન્સ એ બાજુ પાર્કિંગ નથી, પાર્કિંગ નથી
કાલા ઘોડા તરફ પાર્કિંગ નથી. મેન મુદ્દો વિડીયો બનાવવાનો આ જ છે ભાઈ, કે કાલા ઘોડાથી જે પાર્કિંગ છે એ કાલા ઘોડા ગેટ આગળ તમને પાર્કિંગ બિલકુલ નહીં મળે, અને આ જે છે અહીંયા બધે જ તમને પાર્કિંગ બિલકુલ ફ્રી પાર્કિંગ મળી જશે. તો ભાઈ આ હતું જોઈ લો વડોદરા શહેરનું સયાજી ગાર્ડન, બરાબર ને? અને આપણે જે વસ્તુઓ કવર નથી કરી એનાથી પણ વધારે વસ્તુઓ અહીંયા ફરવાની છે ભાઈ.
કરવાની છે.
જોઈ લો, ખૂબ જ મોટું ગાર્ડન છે.
ભાઈ, ખૂબ જ બહુ જ ગરમી છે, એટલે અમે છે ને મોડા નીકળ્યા ઘરેથી, એટલે અમુક કવર કર્યું, અમુક જે બતાવ્યું.
હા,
અને આજે ગુરુવાર છે ને એટલે બંધ હતું, એટલે ગુરુવારે ના આવતા, ગુરુવારે બધું ગાર્ડન જે ફરવાનું હોય છે તે બધું બંધ હોય છે.
બંધ હતું એના હિસાબથી બધું બંધ હોય છે. તો ભાઈ અમુક વસ્તુઓ જે અમે તમને નથી બતાવી, કહેવાનો મતલબ એટલો છે કે અમે જે નથી બતાવી એનાથી પણ વધુ વસ્તુઓ ફરવાની જગ્યાઓ છે, અને આ વેકેશનમાં છોકરાઓ મોજ કરી શકે એવું તમને એટમોસ્ફિયર અહીંયા મળી જ જાય છે. ભાઈ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વડોદરા શહેરના આવા જ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સ અને રીલ્સ વિડીયો અમે બનાવતા હોઈએ છીએ, તો જયેશ મોચી વ્લોગ્સ અમારું નામ છે, જરૂરથી ફોલો કરી લેજો ભાઈ. એ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સેમ નેમથી અમે તમને મળી જઈએ છીએ. ચાલો તો પછી ફરી કોઈ તમારી માટે નવો ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ લઈને આવીશું, ત્યાં સુધી મળીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.